નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. અંબાજી ખાતે બીડી મહેતા આરાસુરી પ્રાથમિક શાળામાં બાળકોને ધનુરની વેક્સિન આપવામાં આવી. શ્રી અંબાજી કેળવણી મંડળ સંચાલિત બીડી મહેતા આરાસુરી પ્રાથમિક શાળા અંબાજીમાં બાળકોને આરોગ્ય વિભાગ દ્વારા ટીડીની વેક્સિન આપવામાં આવી. આ વેક્સિન 5 વર્ષ અને 10 વર્ષના બાળકોને આપવામાં આવી. તારીખ 2 જુલાઈ 2024ના રોજ શાળામાં આરોગ્ય વિભાગ દ્વારા ટીડી એટલે કે ધનુર વેક્સિન આપવામાં આવી હતી. આ વેક્સિનનો લાભ 5થી 10 વર્ષના બાળકોએ લીધો હતો.